ઘણાનો એવો વિકાસ થઈ ગયો, તમને દેખાડી.
શું કરજો?
પીપળના બી અઢાર વર્ષ.
મજામાં ને દીકો?
રાધા.
બધા અગરબત્તી બનાવે છે,
પૂરો થયો પ્રોજેક્ટ.
ચિત્ર દોરે છે.
હા,
જય શ્રી કૃષ્ણ. વંશિતાનો બર્થડે છે આ બેબીનો.
આ તમને લાડવા ગાંઠિયા આપવાના છે, જાશો ત્યારે હો, જાશો ત્યારે.
તમને બુંદી ગાંઠિયા ખરા. આ વંશિતાને હેપી બર્થડે કહેવાનું. Happy birthday to you. છે ને હેપી બર્થડે કહે જો બેટા તને. મોજે મોજ. આ વંશિતાનો હેપી બર્થડે છે. આ જો નાની બેબી છે ને એનો, એટલે એના મમ્મી આવ્યા છે, એના નાના આવ્યા છે બુંદી ગાંઠિયા લઈને. તમે બધા, તમે એના મમ્મી છે વિધિબા, આ બાપુ છે અને આમાં શુકલ સાહેબ છે અને આપણા સાહેબ ઢોલરિયા સાહેબ તો છે. તો બધા આપણે નાસ્તો કરવાનો છે, બરાબર ને? રાજી ને? Thank you. ખાવા છે ને? કેમ છો? મજામાં છો? કેમ છે? સારું છે ને?
ઘણાનો એવો વિકાસ થઈ ગયો, તમને દેખાડી. પીપળના બી અઢાર વર્ષ.
મજામાં ને દીકો?
રાધા.
આવો.
બધા અગરબત્તી બનાવે છે,
પૂરો થયો પ્રોજેક્ટ.
ચિત્ર દોરે છે.
હા,
જય શ્રી કૃષ્ણ. વંશિતાનો બર્થડે છે આ બેબીનો.
આ તમને લાડવા ગાંઠિયા આપવાના છે, જાશો ત્યારે હો, જાશો ત્યારે.
તમને બુંદી ગાંઠિયા ખરા. આ વંશિતાને હેપી બર્થડે કહેવાનું.
Happy birthday to you. છે ને હેપી બર્થડે કે જો બેટા મોજે મોજ. આ વંશિકાનો હેપી બર્થડે છે. આ જો નાની બેબી છે ને એનો, એટલે એના મમ્મી આવ્યા છે, એના નાના આવ્યા છે બુંદી ગાંઠિયા લઈને. એના મમ્મી છે વિધિબા, આ બાપુ છે અને આમાં શુકલ સાહેબ છે અને આપણા સાહેબ ગોલરિયા સાહેબ તો છે. તો બધા આપણે નાસ્તો કરવાનો છે, બરાબર ને? રાજી ને? Thank you. ખાવા છે ને?
અરમાન, આમ સીધો બેસી જા. આ રીતે કેમ બેઠો?
કેમ છો?
પગ અંદર લઈ લે.
મજામાં છો? કેમ છે? સારું છે ને?
મજામાં છે. બોલ, તને તો બોલતા આવડે છે, બોલ ને. હા.